નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો CJ 24 India news. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. દેવગઢબારીયા નગરમાં આવેલ એક ખાનગી શાળા દ્વારા આરટીઈ હેઠળ અભ્યાસ કરતા વિદ્યાર્થી પાસેથી ફી ઉઘરાવવાનો મામલો. નગરમાં આવેલ રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થી પાસે ફીની માંગણી. વર્ષ 2019માં વિદ્યાર્થીએ ધોરણ 1માં આરટીઈ હેઠળ પ્રવેશ મેળવ્યો હતો. હાલમાં તે બાળક ધોરણ 7માં આવતા ફીની માંગણી કરાઈ હોય તેવી રજૂઆત. આરટીઈ હેઠળ પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીના પિતાએ લેખિતમાં રજૂઆત કરી. જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજી કરતા કલેક્ટર દ્વારા તપાસના આદેશ. નિયમો અનુસાર આરટીઈ હેઠળના વિદ્યાર્થીઓ પાસેથી ફી ન લેવાય તેમ શાળા સંચાલક દ્વારા શૈક્ષણિક ફી સિવાય અન્ય પ્રવૃત્તિની ફી લેવાતી હોવાનો ખુલાસો. નગરમાં આવેલી અન્ય ખાનગી શાળાઓમાં પણ આરટીઈ હેઠળના વિદ્યાર્થીઓ પાસેથી ફી વસૂલતી હોય તેવી ચર્ચા. તંત્ર દ્વારા આ બાબતને લઈ કેવી કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું. Reporting CJ 24 India news, Chetnaben Ganava અને અમે સત્યની સાથે.